Hello friends, feel herbal ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું hibiscus shampoo બનાવવા જઈ રહી છું કે જે તમારા વાળને સોફ્ટ પણ કરશે અને વાળનો ગ્રોથ પણ કરશે, ખરતા વાળને અટકાવશે અને વાળને હાઇડ્રેટ રાખશે. એટલે ઓવરઓલ આપણે વાળના જેટલા પ્રોબ્લેમ હોય ઓલમોસ્ટ સોલ્વ કરશે. હવે આમાં આપણે યુનિક વસ્તુઓ બધી નાખવાના છીએ કે ભાઈ આમળા, રીઠા, શિકાકાઈ તો દરેકને ખબર જ હોય છે, પણ એ હું નથી નાખવાની. એની જગ્યાએ હું જે ખરેખર હિબિસ્કસમાં ને હેર સોફ્ટ, મતલબ હિબિસ્કસમાં જે રેડ કલર આવવો જોઈએ, પ્લસ હેરને સોફ્ટ કરે, પ્લસ એનો ગ્રોથ બી કરે અને એવા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ રહી છું. એનો હું તમને બતાવું છું. મેં અહીંયા દસથી પંદર જેવા આ જાસૂદના ફૂલ લીધા છે, તમે જોઈ શકો છો. એ તમને ખબર છે વાળને સોફ્ટ કરશે, વાળ ખરતા વાળ અટકાવશે, વાળનો ગ્રોથ કરશે, એ રીતના મદદ કરશે. અહીંયા દસથી પંદર ઉપરાંત મેં એના પાન લીધા છે ધોઈને. જે ધોવાનું હંમેશા કરી જ લેવાનું, કોઈ પણ વસ્તુ તમે લો ને ફૂલ છોડ કે એમાંથી, તો એને ધોઈ લેવાનું, નહીંતર તમારી વસ્તુ બગડી જશે. અહીંયા મેં એક મુઠ્ઠી જેટલા આ પેલા આપણે સરગવાની સિંગ આવે ને એના પાંદડા લીધા છે, તમે જોઈ શકો છો. પછી અહીંયા મેં આ છે મંજિષ્ઠા. મંજિષ્ઠા પણ તમારા વાળને એકદમ મજબૂત બનાવે છે, સ્કાલ્પમાંથી જે ખરતા વાળ હોય એને મજબૂત બનાવે છે, ખરતા અટકાવશે અને ઓવરઓલ હેલ્થ માટે વાળના સારું છે. પછી અહીંયા આપણે મેઇન વસ્તુ તમને ખબર જ છે, અત્યારે બધે એ જ ચાલ્યું છે, રોઝમેરી. હવે રોઝમેરી તમારા વાળ માટે ખૂબ જ યુઝફુલ છે અને આપણે લગભગ બેથી ત્રણ, હું અહીંયા દોઢેક લીટર પાણીથી બનાવીશ એટલે એની ટોટલ બનશે ત્રણેક લીટર જેવું, એટલે એ વસ્તુ એમાં સરસ સેટ થઈ જશે. તો અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેવું મેં રોઝમેરી લીધી છે. મેં તમને આના પહેલાં પણ કીધું છે કે રોઝમેરી જે છે એ મિનોક્સિડિલને પણ બીટ કરે છે, એના જેટલી જ, એનાથી વધારે કદાચ એ ધરાવે છે કે તમારા વાળ જે ગયેલા હોય એને પાછા લાવવાની ક્ષમતા ધરાવે છે. પછી અહીંયા બીજું જે લીધું છે મેં અહીંયા રતનજોત છે. રતનજોત પણ બહુ જ સરસ તમારા વાળ માટે સારી આ જડીબુટી છે. તમે આ છે ને એક ઝાડની, મને ઘણા બધાએ પૂછ્યું હતું કોમેન્ટમાં કે રતનજોત એટલે શું, તો આ છે ને એક ઝાડની છાલ છે એ આવે છે આ. અને આનો યુઝ અમુક જગ્યાએ ફૂડ કલર તરીકે પણ, આને તમે જ્યારે પાણીમાં કરો ને ત્યારે રેડ મરૂન જેવો કલર થશે. અને આને આપણે જે હું મારો પાવડર બનાવું છું ને, જે પેલા હીનાનો ને એનો હેર ડાયનો, એ જે હું કલર બનાવું છું ઇન્ડિગો હીનાનો, એની અંદર આનો મેં મેક્સિમમ ઉપયોગ કર્યો છે, જેનાથી તમારા વાળને એ નેચરલી ડાર્ક કલર કરશે. અને આ આપણે શેમ્પૂમાં નાખવાનું કારણ એ જ કે સફેદ થતાં રોકશે વાળને, જે સફેદ થઈ ગયા હશે એને થોડું તમને કલરની ઇફેક્ટ આપે, એક્ઝેક્ટ ના આપે કે તરત જ કરીને તમે એમ કહો કે કલર, એવું નહીં, પણ આ ઓવરઓલ તમારા વાળ માટે સારી વસ્તુ છે. એટલે લગભગ આને મેં જો આવી તમને જડ મળી જાય આવી મોટી મોટી, તો તમારે બે જેવી લેવાની છે. મને આવી રીતના ભૂક્કા થઈ ગયું છે મારી પાસે, ક્યારનું પડ્યું હતું એટલે યુઝ કરતી હોઉં ને એટલે, તો મેં લગભગ બેથી ત્રણ ચમચી જેવું લીધું છે. પછી અહીંયા મેં આ બીટ એક ખમણી નાખ્યું છે. બીટ પણ તમારા વાળ માટે બહુ જ સારું છે, વાળને સ્મૂથ કરશે, ગ્રોથ કરશે એનો વાળનો, અને ઓવરઓલ જ્યાં મતલબ તમને ખરતા હશે ને વાળ એ પણ અટકાવશે. એટલે બીટમાં પણ બહુ જ વસ્તુઓ એવી રહેલી છે કે જે તમારા હેર ગ્રોથમાં મદદ કરશે. પછી અહીંયા મેં લીધું છે આ બે ચમચી જેવી મેથી છે. મેથી પણ તમારા વાળને સોફ્ટ કરે છે, વાળનો ગ્રોથ કરે છે, ખરતા વાળ અટકાવે છે. એક ચમચી જેટલા મરી લીધા છે, એ પણ બ્લડ સર્ક્યુલેશન વધારે છે. એક એક ચમચી મરી અને એક એક ચમચી એક ચમચી મેં લવિંગ લીધા છે. લવિંગ બને ત્યાં સુધી આવું ફૂલ હોય ને એવું જ લેવાનું, કેમ કે આની અંદર જ બધું રહેલું છે. એટલે એક એક ચમચી એ લીધું છે ને આ બેથી ત્રણ ચમચી મેં મેથી લીધું છે. પછી અહીંયા મેં આ ભગવાનને ચડાવેલા જ ફૂલ છે, ગુલાબ લીધા છે મેં, તમે જોઈ શકો છો. એ તમારા વાળને હાઇડ્રેટ રાખશે અને સ્મૂધ અને સોફ્ટ કરશે. પછી અહીંયા મેં લગભગ સવારના, અત્યારે બપોર થઈ છે, સવારે મેં આ એકથી બે ચમચી જેવું આ ગોંદ કતીરા કહેવાય, એને તમે અલોવેરા સાથે મિક્સ કરીને લગાડો તો કન્ડિશનરનું કામ કરે છે. એટલે આપણે શેમ્પૂ કમ કન્ડિશનર બનાવવા જઈ રહ્યા છીએ. એ બે ચમચી જેવું મેં લગભગ સવારે એને પલાળી દીધું હતું. હું તમને બતાવું છું કે એ કેવું જાડું થઈ ગયું છે, તમે આ જોઈ શકો છો, એકદમ સરસ જો આખું ફૂલીને સરસ થઈ ગયું છે. આ વાળ માટે બી બહુ જ સારું છે. એટલે તમારે કોઈ પણ કેમિકલ એવું નાખવાની જરૂર નહીં પડે કન્ડિશનર માટે, એટલે મેં આનો યુઝ કર્યો છે. અહીંયા મેં આ અલોવેરા જેલ, મેં બે અલોવેરાના પાનના જેલ કાઢી લીધું હતું અને ફ્રીઝમાં મૂકી દીધું હતું, એટલે મને ઇઝી પડે. અને આ તમારા વાળમાંથી ખોડો સ્કાલ્પમાંથી જ મતલબ દૂર કરશે અને ગોંદ કતીરા સાથે મિક્સ થઈને કન્ડિશનરનું કામ કરે છે. ઓવરઓલ આ બધી વસ્તુઓ તમારા વાળના માટે બહુ જ સારી છે અને વાળનો ગ્રોથ પણ કરશે, વાળ ક્લીન કરશે અને સોફ્ટ બનાવશે. હવે આપણે એને કેવી રીતના બનાવવાનું છે હું તમને બતાવું છું. અહીંયા મેં એક સ્ટીલની કઢાઈ લીધી છે, એટલે અહીંયા હું એક લીટર જેટલું, એકથી સવા લીટર જેટલું આ પાણી લઉં છું. આ અઢીસો એમએલનો ગ્લાસ છે, એટલે સવા લીટર જેવું મેં પાણી લીધું છે. હવે એની અંદર આપણે ધીમે ધીમે બધી વસ્તુઓ ઉમેરીએ છીએ. હવે અહીંયા મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. મેઇન વસ્તુ પહેલાં આપણે નાખશું, આપણે આ મેથી, મરી અને એ નાખી દઈએ છીએ. હવે મંજિષ્ઠા નાખી દઈએ છીએ આપણે.
એને પણ મેં ધોઈ લીધી હતી. અહીંયા મેં રોઝમેરી પણ ધોઈને લીધી છે, તમે જોઈ શકો છો. મારા હાથમાં હતું એટલે હું નાખી દઉં છું અંદર. હવે રતનજોત એડ કરી લઈએ છીએ આપણે, રતનજોત. અહીંયા જાસૂદના જે પાન હતા એને મેં ટુકડા કરી લીધા છે. પછી અહીંયા મારી પાસે આ અલોવેરાના ફૂલ છે. આ બેથી ત્રણ વર્ષમાં એક જ વખત આવે અને આ આખા અલોવેરાના ઝાડ જે તમારી પાસે જે કુંડું હોય ને એની બધી તાકાત આ ફૂલમાં આવી ગઈ હોય. એટલે આ દરેક વખત મંગાવશો જ્યારે તમે ત્યારે મને આ નહીં મળે, પણ અત્યારે હતું તો મેં આનો યુઝ કર્યો છે અને એ સોફ્ટનેસ વાળની લાવવામાં મદદ કરે છે. તમે જોઈ શકો છો આની અંદરથી બી એવી રીતનું નીકળતું હોય છે ફૂલની અંદરથી. આનો યુઝ સ્કીન અને હેર બે માટે થતો હોય છે. તો આ અત્યારે મારા ત્યાં ત્રણથી ચાર દંડી ઉગી હતી, એમાંથી મેં લઈ લીધા છે. ના હોય તો આ કોઈની પાસે લગભગ બને ત્યાં સુધી બહુ ઓછાને ત્યાં હશે. આ તો હું ઉપરથી નાખું ને પછી તમને એમ થાય કે તમે શું નાખ્યું, તમે કંઈ કીધું નહીં, એટલા માટે કે મારી પાસે અવેલેબલ હતું એટલે મેં એને સ્ટ્રોંગ બનાવવા માટે નાખ્યું છે. બાકી એલોવેરા જેલ તો આપણે નાખવાના જ છીએ, પણ આનો યુઝ થઈ જાય. બાકી આનો કોઈ બીજો યુઝ તમે સ્કિનમાં ને એમાં કરી શકો છો, એને પણ કોઈ ક્રીમમાં યુઝ કરી શકો છો સ્કિન પર, કે ટોનર બનાવીને યુઝ કરી શકો છો આને ઉકાળીને પાણીમાં. મેં આમાં નાખી દીધા છે ને. હવે આની અંદર આ સરગવાના પાંદડા બી નાખી દઉં છું એટલે ઉકળતા થાય. હવે આ આપણું પાણી ધીમે ધીમે ઉકળવા માંડ્યું છે. એની અંદર આપણે હવે નાખી દઈએ છીએ આ બીટ નાખી દઈએ છીએ. હવે આપણે એને ઉકળવા દઈએ છીએ. પછી આપણે અળસી નાખશું. જ્યાં સુધી આનો અર્ક બધો આમાં ન આવી જાય પાણીમાં પછી જ આપણે અળસી નાખવાની છે, જેનાથી આપણે અળસી નતા તરત જ જેલ બનાવવા માંડશે, એટલે આપણને પછી આનો બેનિફિટ ના મળે ને. એટલે આપણે એને લગભગ દસેક મિનિટ તો એમને ઉકાળવાનું છે ને પછી અળસી નાખશું, એટલે એનું જેલ થોડુંક મતલબ સોફ્ટ કરવા માટે જેલ જેવું પાણી આપણે જોઈએ છીએ, એક્ઝેક્ટ જેલ નહીં જોઈએ. એટલે આપણે એ રીતના કરવાનું છે. બહુ થીક જેલ નહીં, મતલબ જેલ તો જોશે પણ બહુ થીક નહીં. તમે જોઈ શકો છો પાણીનો કલર મસ્ત છે. હવે આને ઉકળતા દસ મિનિટ થઈ ગઈ છે અને બધો સત્વ તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ પાણીમાં આવી ગયું છે. જો કલર જ તમને ખબર પડી જશે. અને ફૂલ પણ જો તમે જુઓ એકદમ, અત્યારે તમને જે રેડ દેખાતું હશે એ તો પેલું છે, બીટ છે, એનો કલર બી આવી ગયો છે. હવે આપણે અળસી નાખી દઈએ છીએ અંદર, એટલે હવે એ જેલ બનાવશે એનું. એટલે હવે બીજું પાંચ મિનિટ જેવું આપણે જોઈ લઈએ, પાંચથી સાત મિનિટ, અને પછી આપણે એને તરત જ તાત્કાલિક ગાળી લેવાનું છે, નતર એ થીક થઈ જશે તો ગળાશે નહીં. એટલે આપણે એને એ રીતનું થઈ જાય એટલે હું તમને બતાવું છું ને, પણ તરત જ અહીંયા અહીંયા જ આપણે ગાળી લઈએ. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને પછી આપણે તમે જોઈ શકો છો આ ઠરે ને એટલે પછી જો એમાં આપણે એકદમ તાર નથી કરવાનું, પણ આમ જો થાય છે, દેખાય છે તમને? હવે આપણે ગેસ બંધ કરીને એને ગાળી લઈએ છીએ. હવે જે આ વધે ને એમાં તમે દહીં અને અલોવેરા જેલ કે એવું નાખીને અથવા દહીં નાખીને પીસી શકો છો અને પેક લગાડી શકો છો એનો. તપેલી મૂકી દીધી છે અને આપણે ધ્યાનથી કરવાનું છે, દાઝી ના જવાય. આ બધું ગાળી લઈએ છીએ. અને હવે મેં તમને કીધું એમ કે આ જે વસ્તુઓ બચશે એ બધી વસ્તુમાં તમારે એને આ ફેંકવાની નથી, એ યુઝફુલ છે તમારા માટે. અને તમે એની અંદર દહીં કે એવું મેળવીને પણ પેક નાખી શકો છો. તમે આ જોઈ શકો છો, આટલી બધી વસ્તુઓ બચી છે અને આની અંદર હજી સત્વ હશે, એટલે હજી તમે એવું હોય તો પાણીમાં ઉકાળીને અને મસળીને હજી પાણી આમાં નાખી શકો છો, જેનાથી શેમ્પૂ તમારું પેલું થઈ જાય, વધી જાય. પણ હું આની અંદર દહીં કે એવું નાખીને એનો પેક બનાવીને યુઝ કરી લઈશ. તમને એવું હશે તો એનો વિડીયો બી હું શેર કરી નાખીશ, એટલે તમને જો ફાવે તો. હવે આ ઠરે ને પછી જ આપણે એની અંદર પેલું જે કન્ડિશનર માટેનું જે ગોંદ કતીરા અને અલોવેરા છે એ ઉમેરવાનું છે. બને ત્યાં સુધી તમારે ગ્લિસરીન જે છે ને વેજીટેબલવાળું જ લેવાનું છે. વેજીટેબલ ગ્લિસરીન આવે ને, આ ગરમ હોય ત્યારે એટલે નાખવાનું કે તમારા મતલબ અંદર ભળી જાય આની અંદર. નાની ચમચી હતી એટલે મેં નાખી દીધું છે, ઓલમોસ્ટ મારે પતી જ ગયું હતું, નવું જ લેવાનું છે. હવે આને આપણે હલાવી લઈશું અને પછી એને ઠરવા દઈએ છીએ. હવે આપણે આને કન આપણે મિક્સરમાં લેવાનું છે. ગોંદ કતીરા પાણી નથી નાખવાનું, અને જેટલું પલાળવા લીધું હતું એ જ, અને બાકીનું આપણે અલોવેરા જે જેલ હતું ને એમાં કરી નાખવાનું છે. બાકી કોઈ વસ્તુ આમાં પાણી નથી નાખવાનું. તમે જોઈ શકો છો અસલ કન્ડિશનર હોય એવું લાગે છે ને, જો કન્સિસ્ટન્સી પણ એની એવી જ છે. એટલે આને આપણે બહુ નહીં લઈએ, આટલું બધું આપણે જરૂર નહીં પડે. એટલે હું તમને બતાવું છું કે કેટલું લઈએ છીએ. હવે આપણે એને આને ઠારી બી દીધું છે, એકદમ ઠરી ગયું છે, તમે જોવો છો. જો એક્ઝેક્ટ બહુ જેલ બી નહીં અને બહુ લિક્વિડી પણ નહીં, એવી રીતનું રાખ્યું છે. એની અંદર આપણે લગભગ બેથી ત્રણ ચમચી જેવું નાખી દઈએ છીએ અને પછી હું એને બ્લેન્ડર ફેરવી નાખીશ એટલે અંદર મિક્સ થઈ જાય, જેનાથી આપણને કન્સિસ્ટન્સી તો સારી મળે જ, પણ તમારા વાળમાં સ્મૂધનેસ પણ સારી રહેશે. ત્રણથી ચાર ચમચી જેવું નાખ્યું છે મેં આની અંદર. બાકીનું જે છે હું ડબ્બામાં ભરીને મૂકી દઈશ અને પછી એનો યુઝ હું ખાલી પેક તરીકે પણ કરીશું, એટલે વાળ સ્મૂધ જ થશે.
હેન્ડ બ્લેન્ડરથી મેં હવે આ એક રસ કરી નાખ્યો, તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી. હવે મેં તમને આના પહેલાંનું જે શેમ્પૂ બનાવ્યું ત્યારે તમને ખબર છે કે જેટલું આપણે આ લિક્વિડ લઈએ એટલું જ શેમ્પૂ બેઝ લેવાનું છે, એ એનું માપ છે. પણ મને અહીંયા માપવાની જરૂર નથી, મને આઈડિયા છે જ કે મારે કેટલું જોશે. તો તમારે એટલું જ તમારે માપીને લેવાનું કે ધારો કે અઢીસો ગ્રામ તમે આ લીધું હોય તો અઢીસો ગ્રામ જ એમાં શેમ્પૂ બેઝ જવું જોઈએ, પાંચસો લીધું હોય તો પાંચસો જ જવું જોઈએ. મને આઈડિયા છે એટલે હું એ રીતના આની અંદર મિક્સ કરી દઉં છું. હવે આપણે આ નાખતા જઈએ છીએ અને હલાવતા જવાનું છે, એટલે આમાં અંદર મિક્સ થતું જ જાય. અને આને ચોવીસ કલાક માટે તમારે મૂકી રાખવાનું છે, એટલે એ વસ્તુ એમાં એકદમ સરસ સેટલ થઈ જશે અને તમારું શેમ્પૂમાં એનો જે કલર હશે કે એ એકદમ પરફેક્ટ પકડાઈ જશે. તમે જોઈ શકો છો. હજી આનાથી કદાચ લાઇટ બી થઈ જશે, આખો રાત પડ્યું રહેશે ને એટલે ચોવીસ કલાક જેવું. એટલે જેટલું લિક્વિડ હતું એટલું જ આપણે શેમ્પૂ નાખવાનું છે. અહીંયા આપણા શેમ્પૂને ચોવીસ કલાક થઈ ગયા છે અને મેં આ બધી જો તમે જોઈ શકો છો એનું ટેક્સચર જુઓ, એકદમ સરસ છે. પિંક કલર તમે જુઓ અને આ ફીણ થોડાક પેલા છે, કેમ કે સવારે મેં થોડું હલાવીને જોયું હતું એટલા માટે. તમે જોઈ શકો છો, જો થિકનેસ તમે જોઈ, અને બહુ જ સરસ ઇફેક્ટ છે આની. મેં આની અંદર વિટામિન ઈની કેપ્સ્યુલ બી નાખી હતી કાલે રાતે, હું તમને બતાવવાનું ભૂલી ગઈ હતી. લગભગ ત્રણ લીટર જેવું છે આ, તો એની અંદર મેં લગભગ એક આખું પંદરેક જેવી વિટામિન ઈની કેપ્સ્યુલ નાખી દીધી હતી. એટલે આ રહી જો આ જે છે ને, એટલે આવી દસ છે આ, એવા બીજી બીજી પાંચ એમ એમ કરીને પંદર જેવી મેં નાખી દીધી હતી. એટલે વાળમાં તમને એ સરસ ઇફેક્ટ રહે. પછી અહીંયા મેં તમને એ બતાવવાનું રહી ગયું હતું કે મેં જે વાપર્યું હતું એ એસએલએસ પેરેબિન ફ્રી હોય, આ સોપ બેઝ, અરે શેમ્પૂ બેઝ જે આવે છે, અને એની હું તમને લિંક પણ આપી દઈશ. તમને તમારી આસપાસ જે બી મળે એ પ્રમાણે તમે એને લઈ શકો છો. અને આ એકદમ આને હું એમ નથી કહેતી કે કેમ કે આ સોપ શેમ્પૂ બેઝ છે એટલે બનાવવામાં કંઈક તો ગયું જ હશે ને, પણ એસએલએસ પેરેબિન ફ્રી છે એટલે એ રીતના જો તમે ખાલી ને ખાલી તમે કરવા માગતા હો શેમ્પૂ, તો નોર્મલ એકદમ હંડ્રેડ પર્સન્ટ નેચરલ કરવા માગતા હો તો પછી તમારે શિકા, અરે પેલું આમળા રીઠા શિકાકાઈ અને એની અંદર hibiscus નાખીને તમે કરી શકો, બરાબર? પણ તમે માર્કેટ લેવલનું જ્યારે કરવા માગતા હો ત્યારે તમારે શેમ્પૂ બેઝને એનો યુઝ કરવો જ પડે છે, એટલે એ રીતના. અને અહીંયા હું આ ફ્રેગ્રન્સ છે એ મળે જ છે માર્કેટમાં, કોઈપણ જાતની તમે ફ્લાવર કે નહીં ફ્રેગ્રન્સ નાખી શકો છો. અને આ ખાલી આ બી એકદમ હર્બલ છે, કોઈ આની અંદર બધા એક્સટ્રેક્ટ જ છે આમાં પણ ફ્લાવર્સના ને એના, એટલે આનાથી કોઈ બીજું કોઈ પ્રોબ્લેમ છે નહીં, બરાબર? એટલે હું આને અંદર નાખી દઉં છું. જેટલી સ્મેલ જોતી હોય ને એ પ્રમાણેનું તમારે જોઈ લેવાનું છે અને એ રીતના નાખવાનું છે એમ, બરાબર? અને પછી તમારે બહુ સ્ટ્રોંગ બી નહીં અને જોઈએ એટલું એમ, તમને જેટલું જોઈએ એ પ્રમાણે, અને પછી તમે યુઝ કરી શકો છો. હવે આને હું બોટલમાં પણ ભરી દઉં છું, કેમ કે મારે આના ઓર્ડર્સ બી છે, એટલે એ પણ હું એને ભરીને, અને જેને પણ આને જોતું હોય hibiscus shampoo એ તમે આરામથી ઓર્ડર કરી શકો છો. મારો નંબર મેં આની નીચે બી આપું છું અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપીશું, તમે ત્યાં મને વ્હોટ્સઅપ મેસેજ કરી શકો છો. આજે શનિવાર છે માનો, એટલે તો આ વસ્તુ બધી ડિસ્પેચ થશે સોમવારે, રાઈટ? અને હંમેશા શિપિંગ કરાવો ને તમે, એટલે તમારે બે ત્રણ દિવસ સાથે લઈને ચાલવાના, એટલે તરત એવું ના વિચારો કે ક્યારે મળશે ને આન તેન, કેમ કે બે ચાર દિવસ તો એમને એમ પણ થતા હોય છે. હવે આની હું તમને એનો બતાવી દઉં કે કેટલા ફીણ થાય છે, હું તમને બતાવું. પાણીનું પેલું લઈને તમારી સામે જ હું આ કરું છું. આમાંથી લઈએ આપણે, વાળ ભીના કરવાના છે અને પછી આ લગાડવાનું છે. સ્લાઇટ જ લીધું છે, તમે જુઓ. હવે એની અંદર આપણે તમે જોઈ શકો છો કેટલા ફીણ થાય છે. હજી તો મેં ઓછું લીધું છે, તમે જોઈ શકો છો એકદમ સરસ ફીણ થાય છે. અને તમે આવી રીતના વાળ સરસ થશે તમારા, અને હર્બલ છે તો તમને ખબર જ છે. હવે આપણે એની બોટલ ભરી લઈએ. હવે હું તમને એક વસ્તુ કહેવાની રહી ગઈ કે આ નેચરલ વસ્તુ હોય, બરાબર છે? એટલે મતલબ એસએલએસ પેરેબિન ફ્રી, એટલે તમે એવું ના વિચારી શકો કે એને જે ધારો કે ડવ અને ક્લિનિક પ્લસ જે તરત જ સ્મૂથ, આ સ્મૂથ ચોક્કસ કરશે, પણ હર્બલ હોય, બરાબર, એના ફીણ બી આપણે પેલું એસએલએસ પેરેબિન ફ્રીવાળું નાખ્યું હોય એટલે થાય એટલા જ, પણ તો બી ધ્યાન એટલા પ્રમાણેનું ના આવે, બરાબર? એટલે તમને થોડાક નેચરલ વસ્તુઓ હોય એટલે થોડુંક તમને ડ્રાયનેસ કદાચ ફીલ થાય, તો એવું મને કહેજો ચોક્કસ કમેન્ટમાં. I don't think so કે થાય, કેમ કે હું પોતે બી આ વાપરી ચૂકેલી છું, પણ ઘણી વખત ઘણાને એક્સપેક્ટેશન વધારે હોય છે તો એવું તમે જો વિચારતા હો તો તમારે ક્યારેય નેચરલ શેમ્પૂ ઉપર તમારે શિફ્ટ નહીં થવાનું. તો તમારે પછી તમારું જે જોતું હોય એ જ વાપરવાનું, કેમ કે નેચરલ વસ્તુ હંમેશા જે બી હોય ને, એસએલએસ પેરેબિન ફ્રી જે હોય, એમાં તમે ચાહો એવું જે ડવ, ક્લિનિક પ્લસ છે, પેન્ટીન છે, સનસિલ્ક છે, એના જેવું નહીં આવે તમને. તરત જ સોફ્ટ થઈ ગયા વાળ અને વાળ એકદમ ઝર કરતાં મસ્ત પડવા માંડ્યા, એ વસ્તુમાં ફરક પડે. હા, આમાં તમને તમારા ગ્રોથમાં ફરક પડશે, વાળ ખરતા અટકી જશે અને સોફ્ટ ચોક્કસ થશે. જે આપણે પેલું જે થાય છે નોર્મલ કે ભાઈ આપણે જે ખબર છે આમળા રીઠા શિકાકાઈનું જે વાપરીએ છીએ તો એમાં એકદમ બરછટ વાળ થાય છે, એ નહીં થાય, કેમ કે આપણે ઓલરેડી એની અંદર કન્ડિશનર તરીકે આપણે પેલું બધું નાખ્યું છે. આપણે ગોંદ કતીરા છે, એલોવેરા છે, હિબિસ્કસના પાન અને ફૂલ પોતે પણ બહુ જ સારી ઇફેક્ટ ધરાવે છે. તો એના હિસાબથી તમારા વાળમાં એવો પ્રોબ્લેમ તો નહીં આવે ક્યારેય. પણ હંમેશા એક વસ્તુ સમજવાની છે કે નેચરલ વસ્તુઓ તમે જ્યારે વાપરો ત્યારે તમારા વાળને સેટ થતાં થોડી વાર લાગે, કેમ કે આપણે ઓલરેડી એને પહેલાં પેલું આપી દીધું છે એક કેમિકલ, બરાબર? હવે કેમિકલને તમારા વાળમાંથી નીકળતા વાર લાગતી હોય છે, બરાબર? એટલે એ વસ્તુ તમારે હંમેશા ધ્યાનમાં રાખવાની જ છે કે ભાઈ આ વસ્તુ તમે તરત જ કહેશો એ પ્રમાણે એવી તમને નહીં મળે. એમ તમે એવું વિચારો કે એકદમ જ એ પહેલાં જ એપ્લિકેશનમાં પેલું સેટ થઈ જાય. આને હંમેશા તમારે સેટ કરવું હોય ને તો કેવી રીતના કરવાનું ખબર છે? કે વીકમાં તમે રોજ જે ત્રણ વાર નાહતા હોય તો તમારે વીકમાં આને પહેલાં એક એક દિવસ અપનાવવાનું, પછી બે વખત અપનાવવાનું અને પછી ધીમે ધીમે તમે સદંતર આના પર ચડી જશો તો વાંધો નહીં આવે. આ એક વાપરવાની ટેકનિક છે, હું તમને બતાવું છું કે તમે ધારો કે ક્યાંય ન જવાનું હોય ત્યારે તમારે આનાથી વોશ કરવાનું, એને તેલ નાખીને જ વોશ કરવાનું, એટલે આપણને આઈડિયા આવે. થોડું વધારે કદાચ સેટ થાય તો કંઈ વાંધો નથી, પણ એ ધીમે ધીમે તો જ આપણને એવું મળશે. અને તેલ નાખવાની પણ એક રીત છે, ખબર છે? તમે ઘણી વખત ઘણા તેલ એવું નાખે છે કે નીચે નીતરતું હોય, તો એટલા બધા તેલની જરૂરત જ નથી, એ ઓશિકામાં તમારા કપડામાં જ જાય. મેઇન વસ્તુ છે તેલ નાખવાની કે તમારા સ્કાલ્પમાં સરસ મસાજ થવી જોઈએ, એક એક સ્કાલ્પમાં રૂટમાં અંદર તેલ જવું જોઈએ અને તમારા ઓવરઓલ વાળ બરછટ ન થાય. એટલે તેલવાળો હાથને બધું નીચે તમારા પૂંછડામાં ને એમાં તમારા વાળના પૂંછડા હોય ને એમાં એન્ડ્સમાં અને વચ્ચે એવી રીતના તમારે હાથ કરવાનો. ઘણા શું કરે છે, તમે ઘણી વખત જોજો, આમ એના આમ દબાવશો ને એના વાળ તો અંદર તમારા આમ હાથમાં તેલ તેલ એટલે આમ કેવું એમ કે આમ જાણે ટીપકા પડશે એમ, તો એટલું બધું તેલ ન નાખવાનું હોય પછી, કેમ કે એને કાઢવા માટે શેમ્પૂ પણ એટલું જ જોઈએ, એ હંમેશા ધ્યાન રાખવાનું. એટલે ક્યારેય એટલું બધું તેલ નહીં નાખવાનું. એટલે આ બધી વસ્તુઓ મેં તમને કીધી એમ પહેલાં એક વખત ટ્રાય કરો, પછી બે વખત વીકમાં, પછી ધીમે ધીમે આના પર તમે ચડી જશો. તમારા વાળને આદત પડી જશે આની, પછી વાંધો નહીં આવે. તો જેને પણ આ વસ્તુનું ઓર્ડર કરવો હોય ચોક્કસ મને કરી શકે છે. મારો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો હશે. અને બીજી ઘણી બધી પ્રોડક્ટ્સ છે, સૌંદર્ય ઉપટન છે મારું, પછી સતબુટી ઓઇલ છે, એટલે કે સો હંડ્રેડ પ્લસ જડીબુટ્ટીઓવાળું ઓઇલ છે. પછી મારું પેલું હમણાં મેં કુમકુમાદી લેપ મતલબ રેડી કર્યો હતો, એ બી મારા ઘણા બધા પેકેટ્સ જતા રહ્યા છે. એ બી કોઈને જોતું હોય તો મને કહેજો. એમ કે તો હું છે ને જેમ જેમ મને ઓર્ડર, આ કેમ ત્રણ કિલો ત્રણ લીટરનું બનાવ્યું મેં, ત્રણ કિલોનું શેમ્પૂ, એનું કારણ જ એ છે કે ભાઈ જેમ જોઈએ ને આપણે અંદર પ્રિઝર્વેટિવ નથી નાખવાના. એટલે આની આ સોપ, આમાં શેમ્પૂ બેઝ નાખ્યું હોય ને, એટલે આની સેલ્ફ લાઈફ જે હોય ને એ છથી આઠ મહિના, વરસ જ હોય. પણ તો બી આપણે છ આઠ મહિના જ કહીએ, કેમ કે શેના માટે હું કહું છું ખબર છે? કે આપણે એની અંદર નેચરલ વસ્તુઓ નાખીએ છીએ, બધું ઉકાળીએ છીએ એ પાણી પણ શેમ્પૂ બેઝ હોય ને એટલે આ વસ્તુ બગડે નહીં. એટલે આ જેટલું બને એટલું ઓછું જ બનાવવાનું, જોઈએ એટલું. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.